Rajkot માં કરોડોના ક્રિકેટ સટ્ટામાં ધીમી ગતિએ તપાસ કરવામાં આવી રહી છે. ક્રિકેટ આઈડીમાં ઉપયોગમાં લેવાતા સર્વર યુએસમાંથી મળી આવ્યા છે. ચેરિટી બેટ અને મેજિક એક્સચેન્જના સર્વર યુએસથી મળી આવ્યા છે. બંનેના હોસ્ટ યુએસમાં હોવાનું સામે આવ્યું છે. મુખ્ય આરોપીઓનું લોકેશન શોધવા માટે પોલીસ નાકામ રહી છે. મુખ્ય આરોપીઓ યુકેના સિમ કાર્ડનો ઉપયોગ કરતા હોવાની પણ જાણકારી સામે આવી છે. ત્રણેય સામે લુક આઉટ નોટિસ ઇસ્યુ કરવા માટે પોલીસ દ્વારા તજવીજ કરવામાં આવી રહી છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા રહીમ લાખાણી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી રહીમ, રાજકોટ કરોડોના ક્રિકેટ સટ્ટાકાંડમાં શું અપડેટ સામે આવ્યા છે?
ધરતી, ચોક્કસપણે જે રીતના વાત કરવામાં આવે તો ક્રિકેટ સટ્ટામાં જે એપ્લિકેશન ઓપરેટ થતી હતી તે યુએસ થી ઓપરેટ થતી હોવાની વિગત સામે આવી છે. તો બીજી બાજુ જે રીતના તપાસ કરવામાં આવી રહી છે તે તપાસને લઈને પણ ક્યાંક ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઢીલાસ રાખવામાં આવતી હોય તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે, કારણ કે હજી સુધી મુખ્ય માથાઓ છે તે ઝડપાયા નથી. તેજસ રાજદેવ છે તે હવે ફરાર છે. હવે તેની સામે લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરવાની તૈયારીઓ ચાલી રહી છે. તેજસ રાજદેવ અત્યાર સુધીમાં ફરાર થઈ ગયો નહીં હોય તેને લઈને શું શંકા અનેક સેવાઈ રહી છે? શું આટલો સમય આપવામાં આવ્યો છે તો તેજસ રાજદેવ વિદેશ તો ભાગી નથી ગયો ને? કારણ કે જે ત્રણ મુખ્ય માથાઓ છે તેની સામે પણ અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે, કારણ કે તેને અટકાયત કરવા માટે પણ પોલીસે ઘણા મહેનતો કરી, પરંતુ અગાઉ કેમ લુકઆઉટ નોટિસ જાહેર ન કરી તેવા પણ સવાલો ઉત્પન્ન થઈ રહ્યા હતા. જે રીતના વાત કરવામાં આવે છે તો ત્રણેય આરોપીઓ છે તે યુએસના નેટવર્કનો પણ ઉપયોગ કરતા હોવાની વિગત સામે આવી છે. તો વિદેશી સિમ કાર્ડ છે તે પોતાના મોબાઈલમાં ઉપયોગ કરી રહ્યા છે કે જેથી પોલીસ જે નેટવર્ક સર્ચિંગ કરતી હોય છે તેમાં તેઓના નેટવર્ક ન મળે. એટલે કહી શકાય કે આખું સચેલું રાજ છે, આખું પ્લાનિંગ સાથે આરોપીઓ આખું કાવતરું રચ્યું છે કે કેવી રીતના તેઓ વિદેશ ભાગી જાય.
જી
એટલે પોલીસને હાથ તાળી આપતા હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. ત્યારે જોવાનું હોય છે કે ક્રાઇમ બ્રાન્ચ કઈ દિશામાં હવે આગળ તપાસ કરે છે, કારણ કે ચોવીસ કરોડ રૂપિયાની લેતી દેતી સામે આવી છે, પરંતુ હજી સુધી એક પણ જે એજન્સીઓ છે, ઉચ્ચ એજન્સીઓને જાણ કરવામાં નથી આવી. જી ધરતી.
જી રહીમ, વિગત બદલ આપનો આભાર.